undhiyu કેવી રીતના બનાવે એ હું તમને નહીં બતાવે, ક્યારેક પછી બતાવીશ. જો આમાં ઊંધિયાની ગોટીને એવું તળવાનું એવું ચાલુ છે. હજી જો આમાં બનાવે બનાવે આમાં ગોટિયું તળાય છે. અને બીજું આ મસ્ત મજાનું ઊંધિયું છે. આ આપણી રોટલી છે. રોટલી બહુ વધારે છે પણ તોય આપણે ચાલશે.
એ વગર એ તું તો ટસકે પાણી જઈ પીડાર ધમકે તો.
તો hey guys, good morning, welcome to new vlog. તો આજે આપણે vlog શરૂઆત થાય છે હોસ્પિટલથી અને મસ્ત મજાના સુરજ દાદા ઉગી જશે અને આપણે આવી જશે હોસ્પિટલે. આપણે જઈશું હોસ્પિટલે અને પછી આપણે શું કામ કરીએ હું તમને બતાવીશ. તો આજે આખો દિવસ મારા દિનચર્યામાં બન્યા રહેજો. તો આપણે જઈએ હોસ્પિટલ અને પછી તમને મળીએ. નજારો જોવો કેટલો મસ્ત છે. તો ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છીએ હોસ્પિટલે ઘરે અને બોટલ ને ટિફિન ને એવું બધું મૂકી દીધું છે. અને આ થોડોક બિસ્કિટ છે, ટાઈગર બિસ્કિટ. તો આપણે થોડોક નાસ્તો કરી લઈએ, પછી આજે નાઇટમાં ઓફિસે કામે જવાનું છે ડાયમંડમાં. તો કલાક બે કલાક સૂઈ જાય અને પછી આપણે ઓફિસે જઈશું. તો ચાલો બધા નાસ્તો કરવા. તો હું નાસ્તો કરી લઉં. મસ્ત બિસ્કિટ છે, હું તમને બતાવું. મસ્ત બિસ્કિટ છે. તો આવી જાઓ નાસ્તો કરવા. તો ગાઈઝ, આપણે થઈ જશે નાઈન તૈયાર. આપણે સાંજે આપણે નાઇટમાં ઓફિસે જવાનું છે એટલા માટે તો થઈ જશે તૈયાર. અને ભગવાનને મસ્ત દીવાબત્તી કરી નાખી છે. અને આજે વાળુમાં શું બને છે હું તમને બતાવું. આજે આપણું બને છે undhiyu. undhiyu કેવી રીતના બનાવે એ હું તમને નહીં બતાવે, ક્યારેક પછી બતાવીશ. જો આમાં ઊંધિયાની ગોટીને એવું તળવાનું એવું ચાલુ છે. હજી જો આમાં બનાવે બનાવે આમાં ગોટિયું તળાય છે. અને બીજું શું નાખવાનું છે હું તમને બતાવું. જો આ ગોટિયું બની ગયેલી છે, એને તળવા મૂકેલી છે. જો આમાં તળાય છે. પછી આમાં સુરણ ને એવું છે, આમાં બટેટા રીંગણા ને એવું બધું તળવાનું છે. આ ફુલાવર તળવાનું છે. આમાં આ કેળા જે ગામડેથી આવ્યા તો એ છે, એ તળવાના છે. આ વાલોળ છે, વટાણા છે, આ આખી વાલોળ છે. એ બધી વસ્તુને તળીને પછી આપણે બનાવવાનું છે આજે ઊંધિયું.
આગળની પ્રોસેસ તો નહીં બતાવી, કારણ કે આપણે ઓફિસે જવાનો ટાઈમ થઈ ગયો. તો ક્યારેક પાછા આપણે બનાવશું ઉત્તરાયણમાં, ત્યારે આપણે ઉત્તરાયણમાં બતાવ્યું તમને. તો આવી રીતના કંઈક આપણું સેટઅપ છે. આજ બધું આ બધી વસ્તુ આપણે તળવાની છે, પછી ગ્રેવીમાં આપણે ઊંધિયું બનાવશું. તો આપણે જઈએ ફટાફટ ઓફિસે. ઓફિસે જઈને તમને મળીએ. ઓલરેડી આપણે મોડું થઈ ગયું છે, તો આપણે ફટાફટ રિક્ષા પકડીને જઈએ ઓફિસે. તો ફાઇનલી અત્યારે આપણે બેસી ગયા છે રિક્ષામાં ઓફિસે જવા માટે. તો આપણે જઈએ ફટાફટ ઓફિસે. અને જોવો તમે નજારો જોવો, આપણે સાંજે નજારો ઓફિસે જવાનો કેટલો મસ્ત હોય. અત્યારે બધા જાય છે, ટ્રાફિક છે ને, પણ આગળ હોય તો કઈ ખબર નહીં. તો આપણે ફટાફટ નીકળીએ ઓફિસ માટે. ઓલરેડી બહુ મોડું થઈ ગયું છે આપણે, તો આજે કાંઈ વધારે મોડું ન થાય એ પહેલાં આપણે ઓફિસે પહોંચી. અને નજારો જો મસ્ત નજારો છે. તો ચાલો આપણે જઈએ ઓફિસે. તો ફાઇનલી અત્યારે આપણે ઓફિસે પહોંચી જશે. તો જઈએ આપણે ઓફિસે. ઓલરેડી મોડું થઈ ગયું છે, શેઠનો ફોન આવી ગયો, એટલા માટે આપણે ઓફિસે જઈએ અને પછી મળીએ. આવતા આપણે ઓફિસે તમને પાછળ મારી ઓફિસ દેખાતી હશે. અને આપણે જવાનું છે અત્યારે નીચે કારણ ટિફિન દેવા માટે. તો આપણે આજે ટિફિન લાવ્યા નહોતા, કારણ કે આપણે મોડું થઈ ગયું. તો પણ આજે ઊંધિયું બનાવ્યું હતું, તો ઊંધિયું આપણને બહુ ભાવે, એટલે એટલા દૂરથી આપણને કાકા ટિફિન દેવા આવ્યા છે. તો ચાલો આપણે જઈએ નીચે અને ટિફિન લઈ તમને બતાવું. તો ગાઈઝ, આપણું ટિફિન આવી ગયું છે. આપણે ટિફિન લઈ લીધું છે આપણા કાકા પાસે. અને આમાં છે આપણું સ્પેશિયલ ના સ્પેશિયલ ઊંધિયું. એ પણ આપણા ઘરે બનાવેલું. એ ઊંધિયું કોઈએ બનાવ્યું હતું? આપણા કાકી. તો આપણે કેટલા સમયથી ઊંધિયું ખાધું નથી, તો આજે ઊંધિયું ખાવાનું મળશે તો મજા આવશે. અને ટિફિનમાં એટલું એટલું કાકી ઊંધિયું ભરી દીધેલું છે ને, તમે વાત પૂછોમાં, બહુ ઊંધિયું પણ દીધેલું છે. આખું ટિફિન મતલબમાં 2 થી 3 માણસોનું ઊંધિયું. અને પૂરી છે કે રોટલી ખબર નથી, હમણાં આપણે જોઈ. આપણે પહેલાં આ તાળું પેક કરી દઈએ, પછી આપણે ઉપર જઈએ. આપણું ટિફિન આવી ગયું છે અને આપણે આવી ગયા છે આપણી ઓફિસે. તો હજી તો જમવાની થોડીક વાર છે, તો આપણે થોડુંક કામ પૂરું કરી નાખીએ અને પછી આપણે મળીએ વાળુમાં. ઊંધિયું છે એટલે હું તમને બતાવીશ કેવું ઊંધિયું છે. તો જઈએ આપણે કામ કરવા. તો ફાઇનલ અત્યારે આપણે કરતા હતા ટાઈમ.
તો આ હતું આજનું આપણું કામ. તો ફાઇનલી એ પૂરું થઈ ગયું છે. હમણાં આપણે પીસીને શટડાઉન કરી દેવાનું છે અને આ આપણું કામ પૂરું થઈ ગયું. તો હવે જવાનું છે આપણે ખાવા. આપણે હાથ ધોઈ નાખીએ અને પછી ખાવા જઈએ. અને આ બધું હીરા છે એ બધા વ્યવસ્થિત મૂકી દઈએ અને પછી જઈએ આપણે ખાવા. તો અત્યારે આપણે બધું જે હીરા આપ્યા હતા એ બધા હીરા પૂરા કરી નાખ્યા છે અને હવે આપણે આવી ગયા છીએ ખાવા. તો આજે શું છે એ તો તમને ખબર જ છે, ઊંધિયું. તો ચાલો હું તમને બતાવું. જો આ મસ્ત મજાનું ઊંધિયું છે. આ આપણી રોટલી છે. રોટલી બહુ વધારે છે પણ તોય આપણે ચાલશે. અને મસ્ત ઊંધિયું છે. હું તમને ટ્રાય કરીને બતાવું. જો ઊંધિયું બન્યું. બહુ મસ્ત એકદમ. આપણે બહારથી લાવે ને હોટલમાં લઈને લગ્ન પ્રસંગ હોય ત્યારે બને ને આપણે હોટલમાં લાવે એવું બહુ મસ્ત. આમ કરીને તો હોટલ કરતાં મસ્ત બન્યું હોય. તો આપણે ફટાફટ મસ્ત ઊંધિયું ખાઈ લઈએ અને પછી તમને મળીએ. તો અત્યારે આપણે વાળું કરી લીધું છે. મસ્ત ઊંધિયું હતું. ઊંધિયું ખાઈને હવે આપણે કરી લીધી છે સુવાની તૈયારી. તો હવે આપણે સૂઈ જઈશું. અહીંયા આપણે આ લુંગીને એવું છે મસ્ત. તો આપણે સૂઈ જઈએ. તો આજનો વીડિયો આપણે અહીંયા જ પૂરો કરીએ. વીડિયો ગમ્યો હોય તો એક લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી ખુશ રહેજો, ખુશ રહેજો. બાય બાય. સબસ્ક્રાઈબ કરતા રહેજો. Bye.
Wanna hear it talking shit, fuck the drama. Keep it coming, I'ma send you to your mama. Mr. Whip, quick, clip, get the guns out. Dropping bodies in the place till the sun's out. Can't fuck with me, I'm going to fry. Cause when the bullets fly, I'm the last one to die.